નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે 2 જુલાઈ 2024ને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા જોરદાર આગાહી કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, રાજ્ય પર સિસ્ટમ સક્રિય થતાં આગામી 5 દિવસ માટે ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા આજે વ્યક્ત કરવામાં આવી છે અને ઘણા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત પર 2 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશરના કારણે જુલાઈ મહિનાની અંદર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતમાં તારીખ 5થી લઈને 12 જુલાઈમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેથી સારો વરસાદ અષાઢી બીજના રથયાત્રાના દિવસે આવે તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે તારીખ 12થી લઈને 14 જુલાઈના રોજ પશ્ચિમ ઘાટ તરફથી આવતા પવનના કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે અને રાજ્યમાં એકસાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી મેઘરાજા આગામી 5 દિવસ સુધી ધોધમાર વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 2 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે આજે અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાત અને રાજ્યમાં વ્યાપક વરસાદની શક્યતા છે. આ ઉપરાંત આજે ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને મધ્ય અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આજે શક્યતા છે, જેની અંદર ખાસ તો અમદાવાદની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ હવામાન સમાચાર જાણવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી.